મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી. આજે આપણે વાત કરીશું તલોદ નગરપાલિકાની. ત્યારે જોઈએ, સાબરકાંઠાના તલોદની નગરપાલિકાના વિસ્તાર વોર્ડ ચારમાં રહેતા લોકોને પાણીની સમસ્યા પડી રહી છે. હજુ તો ઉનાળાની શરૂઆત થઈ નથી ત્યારે પાણી મામલે સ્થાનિકોએ ચૂંટણી બહિષ્કારની આપી ચીમકી. સાબરકાંઠાની તલોદ નગરપાલિકામાં ચૂંટણી બહિષ્કારની ચીમકી, પાણી નહીં તો વોટ નહીંના સૂત્રોચ્ચાર સાથેના બેનરો લાગ્યા. વોર્ડ નંબર ચારમાં રહીશો દ્વારા બેનર લગાવી ચૂંટણી બહિષ્કાર કરવાની ઉચ્ચારી ચીમકી. સાબરકાંઠામાં ચૂંટણી બહિષ્કારનો આ વખતનો પ્રથમ બનાવ. પાલિકા દ્વારા પાણી ન અપાતા સ્થાનિકો થયા છે નારાજ. વર્ષોથી પાણીના આવવા મુદ્દે વારંવાર રજૂઆત છતાં પરિણામ શૂન્ય. પાણી નહીં તો વોટ નહીંના લાગ્યા બેનર. નેતાઓ માત્ર વોટ લેવા ત્યારે વાયદો આપી છૂટી જાય છે, પણ પ્રશ્ન ત્યાંનો ત્યાં. તલોદ નગરપાલિકા વોર્ડ નંબર ચારના જનતા સોસાયટીના રહીશો દ્વારા પાણી મુદ્દે વિરોધ. તલોદ પાલિકામાં બેનર લાગતા રાજકીય ખળભળાટ, સ્થાનિકોમાં તંત્ર સામે ભારે રોષ. ત્યારે પાણી મુદ્દે સ્થાનિકોએ પાલિકાની ચૂંટણી બહિષ્કારના બેનરો લાગતા રાજકારણ ગરમાયું. જોઈ રહે છે કે રાજકીય નેતાઓ સ્થાનિકોની પડતી પાણીની તકલીફ ક્યારે દૂર કરે છે તે હવે જોવું રહ્યું છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.